સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 2નું જે છે એ Business Accounting 2. એમાં આપણે યુનિટ નંબર જે છે એ ત્રીજું જોઈ રહ્યા છીએ, બરોબર છે, જેનું નામ છે પરિણામિક નુકસાનની પોલિસી હેઠળ આગના દાવાના હિસાબો. આજે આપણે એમાં જે 2024માં પૂછાયેલા બંને દાખલા છે એ જોવાનો છે, બરોબર છે. તો પેલો દાખલો પહેલાં આપણે વાત કરી લઈએ તો જે સેમ ટુ સેમ 2023માં, 19માં, 22માં પૂછાયેલી મેથડ છે એ જ સેમ ટુ સેમ પૂછી લીધી છે, બરોબર. અને જે આપણે ગણેલો છે સમ, બરોબર, જે 2019માં પૂછાયેલો છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બધી જ માહિતી સેમ ટુ સેમ છે, બસ એક જે રકમ છે જે અડધી છે એ કરી નાખી છે, બરોબર. એટલે કે એમાં આપણને ડબલ રકમ છે, અહીંયા આપણને અડધી રકમ છે, બરોબર છે. અને એક વસ્તુ જે તારીખમાં આપણે ચેન્જીસ છે એ, બરોબર, આમાં તમને 23 અને 24ની માહિતી આપી છે, ત્યાં તમને 17 18ની માહિતી આપી છે. અહીંયા 2024માં આગ લાગી છે, ત્યાં આપણે છે એ 2018માં આગ લાગેલી છે. તો તમને સેમ ટુ સેમ દાખલો છે એ ઇન્ફોર્મેશન સાથે મળી જશે, બરોબર છે. ડિસ્ક્રિપ્શનમાં એની લિંક છે, તમે જાતે ગણી નાખો. જો તમને કાંઈ ના સમજાય તો તમે મને પૂછી લેજો. તો આ થઈ ગયું આપણે દાખલા પહેલાંની વાત. હવે આપણે દાખલા બીજા ઉપર આવી જઈએ. શું કહેવા માગે છે? તો કે અનંતા લિમિટેડના મકાન પર 1 મે 2024ના રોજ આગ લાગી. કંપનીએ નફાના નુકસાનની પોલિસી રૂપિયા 1,50,000ની લીધી હતી. 1 મે 2023થી 30મી એપ્રિલ 2024 સુધીનું વેચાણ રૂપિયા 10 લાખ હતું. 1 મે 2023થી 31મી ઓગસ્ટ 2023 સુધીનું વેચાણ રૂપિયા 3,80,000 હતું. નુકસાનીનો સમયગાળો જે 4 માસનો હતો તે દરમિયાન વેચાણ ફક્ત રૂપિયા 1,39,000નું થયું હતું. કંપની તેના વાર્ષિક હિસાબો તારીખ 31મી ડિસેમ્બર રોજ કરે છે. 2023ના વર્ષનું નફા નુકસાન ખાતું આપેલું છે. નફા નુકસાન ખાતું આપેલું છે આપણને વિગત રૂપિયા, બરોબર છે. તો એમાં આપણને ઉધાર બાજુ શરૂ સ્ટોક, ખરીદી, ઉત્પાદન ખર્ચ, ચલિત વેચાણ ખર્ચ, સ્થિર ખર્ચા અને ચોખ્ખો નફો આપેલો છે. જ્યારે જમા બાજુ વેચાણ, આખર સ્ટોક અને રોકાણોનું વ્યાજ આપેલું છે. વર્ષ 2024ના પ્રથમ 4 માસનું વેચાણ વર્ષ 2023ના તે સમયના વેચાણ સાથે સરખાવતા માલુમ પડે છે કે વર્ષ 2024માં વેચાણ 10% વધારે હતું, બરાબર. એટલે કે તે જે ગાળામાં વેચાણ થયું છે અથવા તો આગ લાગી છે અને નુકસાનીનો સમયગાળો છે એ સમયગાળાનું કમ્પેરિઝન આપણને કીધેલું છે. નફાનું નુકસાન શોધી કાઢો, એટલે કે ટૂંકમાં આપણે દાવાની રકમ શોધી કાઢવાની છે જેના ઉપર આપણે પોલિસી લીધેલી છે. તો સૌપ્રથમ આપણે જે ઇમ્પોર્ટન્ટ આપણા જે તારીખો છે એ લઈ લઈએ, બરોબર છે. તો પહેલાં આપણે છે એ લઈ લઈએ આગ લાગ્યા તારીખ શું છે. તો આગ લાગ્યા તારીખ આપણને આપી છે 1 મે 2024. તો અહીં લખી નાખશું 1 મે, 1 મે એટલે પાંચમો મહિનો 2024, બરાબર. અહીં ઉપર લખી નાખું મે. ચાલો, પછી છે આગ લાગ્યા તારીખ 1 મે 2024 આવી ગયા. પછી છે આપણે બીજા નંબરમાં શું, તો કે બીજી આપણે તારીખ કઈ જોશે? તો કે આપણે જોશે બાંયધરીનો સમય. તો અહીં લખશું બાંયધરી.
તો કે શું છે? તો કે અહીંયા કીધું છે કે ભાઈ નુકસાનીનો સમયગાળો જે 4 માસનો હતો, તો અહીંયા બાંયધરી સમય આપણો 4 માસ, બરાબર. તો હવે આપણે બાંયધરીનો સમયગાળો જોઈએ તો બાંયધરીનો સમયનો ગાળો, ગાળો એટલે આખો સમયગાળો બે તારીખો વચ્ચેનો, બરાબર છે. તો આ ક્યારે લાગે છે? તો કે 1 મે, 1 મે 2024ના રોજ આગ લાગે છે. અને થી ક્યાં સુધી? તો કે આપણે 4 માસ, તો 4 માસ લઈ લ્યો તો કે જે છે મે, પછી મે આખો, જૂન, જુલાઈ અને ઓગસ્ટ, એટલે ઓગસ્ટ સુધી, એટલે કે 8મો મહિનો, તો 31 ઓગસ્ટ એટલે કે 8મા મહિના સુધી આપણે છે એ, અને ઉપર હું અહીં લખી નાખું ઓગસ્ટ, બરાબર છે, 31 ઓગસ્ટ 2024, બરાબર. પછી આપણે બાંયધરીનો સમયગાળો, પછી આપણે ગયા વર્ષનો બાંયધરીનો સમયગાળો, તો શું આવશે? તો કે આના એ જ વર્ષનો, પણ આ 24નો છે, ત્યાં 23નો, તો અહીંયા આપણે 1/5/2023થી 31/8/2023, બરાબર છે. પછી આપણે આ થઈ ગયો. પછી હવે આપણે જે આગ લાગ્યા તુરંત પહેલાંના 12 માસ આપણે લેવા પડશે, બરાબર છે. તો અહીંયા આપણે લખશું આગ લાગ્યા તુરંત પહેલાંના અથવા તો આગ લાગ્યા સુધીના 12, આગ લાગ્યા તારીખ સુધીના 12 માસ. તો આગ ક્યારે લાગી? તો કે 1 મે લાગી છે, બરાબર. તો 1 મેની તરત પહેલાં કઈ તારીખ આવે? તો કે 1 મે છે, તો 1 મે જ લઈ લઈએ આપણે, 1 મે 2023, ત્યાંથી ચાલુ થયું હશે તે છેટ 30 એપ્રિલ 2024 સુધી. આ થઈ ગયા 12 માસ, બરાબર. એક 1 મે આગ લાગી છે, બરાબર. તો 30 એની એક તારીખ અગાઉ, એટલે કે 30 એપ્રિલ આપણો છેલ્લો દિવસ થાય. પહેલો દિવસ કયો થાય? તો કે 1 મે 2023. આ 4-5 વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની હતી, એ થઈ ગઈ. હવે આપણે જેવી રીતે સમ કરતા આવ્યા છીએ એવી રીતે આપણે સમ કરશું. પહેલાં આપણે જે 3 સ્ટેપમાં, યુઝ્યુઅલી 4 સ્ટેપમાં આપણે સમ કરતા હતા, એ 4 સ્ટેપ જ આપણે એપ્લાય કરશું. તો પહેલાં આપણે લખશું ગુમાવેલું વેચાણ. તો ગુમાવેલ વેચાણ આપણે કઈ રીતે શોધશું? તો કે બે સમયગાળાનું વેચાણ આપણે કમ્પેર કરીને, જ્યારે આગ લાગી એ સમયગાળાનું, એટલે કે જે નુકસાનીનો સમયગાળો અથવા તો બાંયધરીનો સમયગાળો છે એ, અને જે ગયા વર્ષે એ જ સમયગાળાનું વેચાણ છે એ, તો આપણને કમ્પેર કરીને ખબર પડી જાય કે આપણે કેટલું જે વેચાણ છે એ થવાનું હતું અને કેટલું થઈ શક્યું નથી. ચાલો, તો પહેલાં આપણે ગયા વર્ષનો બાંયધરી સમયનો વેચાણ આપણે લઈ લઈએ. તો અહીં લખશું ગયા વર્ષનું બાંયધરી સમયનું વેચાણ, બરાબર. ગયા વર્ષનું બાંયધરી સમયનું વેચાણ, બાંયધરી સમય શું છે? તો કે 1 મેથી, બરાબર છે, 1/5/2024થી 31/8 ઓગસ્ટ સુધીનું વેચાણ, બરાબર. સોરી, 5/23, 24 નહીં, બરાબર, જ્યારે આપણે ગયા વર્ષનું વેચાણ લઈએ છીએ, બરાબર. તો આ સમયગાળાનું 1 મેથી આપણે છે એ જોવાનું છે. તો અહીંયા આપણને આપેલું જ છે 1 મે 2023થી 31મી ઓગસ્ટ 2023 સુધીનું વેચાણ. તો આ આપેલું છે આપણને 3,80,000. અહીંયા આપણે લખી નાખશું 3,80,000. હવે આપણને એમાં વધારો કીધો છે, શું કીધો છે? તો કે આપણે જ્યારે આ સમયગાળાના વેચાણનું કમ્પેરિઝન કર્યું, બરાબર છે, ત્યારે આપણને એમ ખબર પડી કે જે 2024માં વેચાણ છે એ 10% વધારે છે. તો પહેલાં આપણે કમ્પેરિઝન કરવા માટે ગયા વર્ષના વેચાણમાં વધારો કરવો પડશે. તો અહીંયા આપણે પ્લસ કરશું 10% વધારો, કેટલો? તો કે 3,80,000 છે એટલે 38,000. તો પ્લસ કરી નાખીએ અને બહાર મૂકી દઈએ. 3,80,000 ને 20, 4,18,000 બીજા, તો એ આવશે 4,18,000. આ આપણું જે છે કમ્પેર કરાય એવું આપણું કુલ વેચાણ આવ્યું. એમાંથી બાદ કરશું આપણે જે છે એ શું? તો કે બાંયધરી સમયનું વેચાણ, બરાબર, જે ચાલુ વર્ષનું છે, બાંયધરી સમયનું વેચાણ, બરાબર, જે ચાલુ વર્ષનું ખરેખર બાંયધરી સમયનું વેચાણ છે એ, બરાબર. તારીખ લખી નાખીએ 1 મે 2024થી 31/8/2024, એટલે કે 1 મેથી 31મી ઓગસ્ટ સુધીનું વેચાણ, જે 4 માસનો સમયગાળો છે એના માટે આપણને વેચાણ આપ્યું છે. શું કીધું છે? તો કે નુકસાનીનો સમયગાળો જે 4 માસનો હતો તે દરમિયાન વેચાણ ફક્ત 1,39,000 થયું હતું. તો અહીંયા આપણે 1,39,000 વેચાણ માઇનસ કરી નાખશું. તો માઇનસ કરી અને બહાર મૂકી દઈ, 4,18,000 માઇનસ 1,39,000 એટલે આવશે 2,70,000 અને એ આવશે આપણું ગુમાવેલું વેચાણ 4,70,000. કેટલું હતું? કેલ્સીમાં આવેલું ગયું છે 4,18,000 માઇનસ 1,39,000 એટલે 4,70,000, બરોબર છે. તો 4,70,000 આપણું ગુમાવેલું વેચાણ. ચાલો, ગુમાવેલ વેચાણ આવી ગયું. હવે આપણે જે છે એ બીજા સ્ટેપમાં આપણે છે એ આખા જે કાચા નફાનો દર, બરોબર છે, એ ગયા વર્ષનો લેશું. તો અહીંયા આપણે લખશું તો વેચાણ પર ગયા વર્ષના વેચાણ પર કાચા નફાનો દર અથવા તો ટકાવારી બરાબર છે. ચાલો, તો ગયા વર્ષના વેચાણ પર કાચા નફાનો દર, તો એના માટેનો ફોર્મ્યુલા જે આપણને ચોખ્ખો નફો આપેલો છે, બરાબર છે. તો ચોખ્ખા નફામાંથી આપણે સ્થિર ખર્ચા એડ કરી નાખશું તો આપણને છે એ શું મળી જશે? તો કે આપણને આપણો જે છે એ કાચો નફો, બરાબર છે. તો અહીંયા આપણે ચોખ્ખો નફો પ્લસ સ્થિર ખર્ચા અને એના છેદમાં આપણે છે એ ગયા વર્ષનું વેચાણ, તે જે તે વર્ષનું વેચાણ, તો અહીંયા લખશું આપણે કુલ વેચાણ, બરાબર. ગયા વર્ષનું છે 2023નું, બરાબર છે. ચાલો, અને એને ગુણ્યા 100. શું કામ? તો કે સર આન્સર આવશે ને પર્સન્ટેજમાં આવશે ને એટલે 100. ચાલો, ચોખ્ખો નફો અને પહેલાં તો ચોખ્ખો નફો કેટલો આપેલો છે? 72,500. પણ આપણે 72,500 નહીં લઈ શકીએ. શું કામ? કે આપણે જે નફા નુકસાન ખાતું છે ને એમાં એક વસ્તુ આપી છે રોકાણોનું વ્યાજ, જે ધંધાકીય આવક નથી, બરાબર છે. તો આપણે જે છે એ ધંધાનો ચોખ્ખો નફો જોઈએ છીએ, એની કમાણીનો ચોખ્ખો નફો જોઈએ છીએ, તો આપણે રોકાણોનું વ્યાજ છે એ આપણે માઇનસ કરવું પડશે. તો અહીંયા આપણે ચોખ્ખો નફો, ધંધાકીય ચોખ્ખો નફો લખું છું, બરાબર ચોખ્ખો નફો એટલે કે કુલ ચોખ્ખો નફો માઇનસ બિનધંધાકીય રોકાણો અથવા તો રોકાણોનું વ્યાજ. કેટલું છે? તો કે 72,500 છે આ, એમાંથી 2,500 રોકાણોનું વ્યાજ આપણી પાસે આપેલું છે એ આપણે માઇનસ કરશું તો આપણી પાસે વધશે 70,000 અને એ આવશે ધંધાકીય ચોખ્ખો નફો. એટલે કે આપણે જ્યારે ગણતરી કરીએ ત્યારે આપણે આ 70,000 ધ્યાનમાં આપવાના થશે. તો ચોખ્ખો નફો છે આપણી પાસે 70,000 પ્લસ સ્થિર ખર્ચા કેટલા આપ્યા છે? 72,500. તો અહીંયા લખશું 72,500, એના છેદમાં કુલ વેચાણ કેટલું છે? તો કે 9,50,000. તો અહીંયા લખશું 9,50,000, એને ગુણ્યા 100, બરાબર છે. ચાલો, તો 70,000 પ્લસ 72,500 ભાગ્યા 9,50,000, તો એ આવી જશે આપણી પાસે 0.15, એને ગુણ્યા 100, તો એ આવી જશે 15%. તો આ આવી જશે આપણી પાસે ગયા વર્ષના કાચા નફાનો દર. તો 15% ગયા વર્ષનો કાચો દર, બરાબર છે. ચાલો, તો આ 15% આવી ગયા. હવે આપણે બીજા નંબરમાં જે ત્રીજા સ્ટેપમાં આપણે કરતા હતા શું? તો કે આવરી લેવાયેલ દર લેતા હતા. તો અહીંયા લખશું આવરી લેવાયેલ નફાનો દર, બરાબર છે. તો એ કઈ રીતે લેતા હતા? તો કે એ આપણે જે વીમાની રકમ હતા એની ઉપર લેતા હતા. અહીં લખશું વીમા પોલિસીની રકમ એના છેદમાં જે આપણે આગ લાગ્યા તારીખથી જે છે એ પૂરા થતા વર્ષનું જે વેચાણ છે, બરાબર છે. તો અહીંયા આપણે આગ લાગ્યા તારીખ સુધીના 12 માસનું વેચાણ એને ગુણ્યા 100. 100 શું કામ? તો કે પર્સન્ટેજ આવશે એટલે. તો વીમા પોલિસીની રકમ કેટલી છે? તો કે વીમા પોલિસીની રકમ છે આપણી પાસે કેટલી છે? તો કે 1,50,000. તો અહીંયા આપણે લખી નાખશું 1,50,000 આપણી વીમા પોલિસીની રકમ. અને આગ લાગ્યા તારીખ સુધીના 12 માસનું વેચાણ કીધું છે. તો સુધીના 12 માસનું વેચાણ આપણે ક્યારે છે? તો કે આગ લાગ્યા સુધીના 12 માસ ક્યાં છે? તો કે આગ લાગ્યા સુધીના 12 માસ છે 1 મેથી 30મી એપ્રિલ 2024, બરાબર. 1 મે 2023થી 30મી એપ્રિલ 2024. તો અહીંયા આપણને કીધું છે તો કે હા, 1 મે 2023થી 30મી એપ્રિલ 2024 સુધીનું વેચાણ કહી દીધું છે 10 લાખ હતું. તો અહીંયા આપણે જો હવે અહીંયા આપણે જે 10%નો વધારો છે એ કરવો પડશે, બરાબર છે. તો કારણ કે આપણે કમ્પેરિઝન આપણે 2024 માટે જ કરીએ છીએ, તો અહીંયા આપણે જે છે એ આગ લાગ્યા તારીખ સુધીનું જે છે એ 12 માસનું વેચાણ અને એમાં આપણે વધારો કરશું 10%, તો એને પ્લસ 10% વધારો. તો અહીંયા આપણે આગ લાગ્યા તારીખ સુધીનું વેચાણ કેટલું છે? તો કે આપણે આપ્યું હતું 10 લાખ, એમાં પ્લસ 10% વધારો એટલે એ આવી જશે આપણે ખરેખર જે છે આપણે આગ લાગ્યા તારીખ સુધીનું સુધારેલ વેચાણ કેટલું છે? તો કે 10 લાખ પ્લસ 10% એટલે 11 લાખ. ચાલો, તો આ થઈ ગયું આપણું સુધારેલું વેચાણ, જે આપણે વધારો કરીને આવ્યું હતું એ વેચાણ, બરાબર છે. ચાલો, તો અહીં લખી નાખશું 11 લાખ એને ગુણ્યા 100. ચાલો, તો 1,50,000 ભાગ્યા 11 લાખ ગુણ્યા 100, તો એ કંઈક આવું આવશે 13.63 63 63 63, બરાબર છે. 63 એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર અને એક 6 પાછળ. તો અહીંયા આપણે 13.63 63 63 અને પછી 6, બરાબર. આવી રીતે લખવાનું રીઝન મારું એ છે કે આપણને પ્રોપર આન્સર જોઈએ છે, બરાબર. આમ તમે 13.64 લઈ શકો અથવા તો 13.63 લઈ શકો, બરાબર, કોઈ પણ આન્સર ચાલે. ચાલો, તો આ વસ્તુ આવી ગઈ આપણી પાસે. હવે આપણે કાંઈ નથી કહેવાનું. ચોથા નંબરમાં લાસ્ટ સ્ટેપ આપણું શું? તો કે દાવાની રકમ, બરાબર છે. ચાલો, તો દાવાની રકમ આપણે કઈ રીતે લેશું? તો કે એક તો આપણે જે ગુમાવેલું વેચાણ છે એને ગુણ્યા શું કરવાનું છે? તો કે આપણે જે ઓછી ટકાવારી આવી, બરાબર, જે નફાની ઓછી ટકાવારી આવી એ આપણે, બરાબર છે. તો કઈ નફાની ઓછી ટકાવારી આવી? તો કે અહીંયા આપણે જે પાછલા વર્ષનો નફો લીધો ને એ 15% હતો. અહીંયા જે નફો આવ્યો ને 13.636363 સમથિંગ સમથિંગ હતો. તો કયો લેશું? તો કે આપણે 63 વાળો લેશું. તો અહીંયા આપણે ગુમાવેલ વેચાણ હતું આપણી પાસે 2 લાખને 4,70,000 કેમ લખાઈ ગયા? 4,18,000 માઇનસ 1,39,000 એટલે એ આવી જશે 2,70,000, નહીં કે 4,70,000, બરાબર. ચાલો, 2,70,000. ચાલો, તો આવી 2,70,000 આપણું ગુમાવેલું વેચાણ, એને ગુણ્યા ઓછી ટકાવારી કઈ આવી? તો કે 13.64 લખો, 63 લખો. હું 63 ચાર વખત લખી અને 6 લખું છું, બરાબર છે, જેથી કરીને પર્સન્ટેજ મને સરખા મળી જાય. 13.64, 13.63 બે વસ્તુ કરી લેજો, બરાબર. કોઈ પણ રીતે તમે આન્સર લખી શકો છો. સર આવી રીતે થોડુંક વધી જાય, બરાબર, ન કરીએ તો ચાલે, તો ન કરીએ તો ચાલે. 63, 63 કરો, 64 કરો, જે કરો તે, બરાબર. 64 કરો તો વધારે સારું. તો 13.63 63 63 63 6 ટકા. ચાલો, તો એ આવશે 36,818, તો આવશે 36,818, બરાબર. આ શું આવશે? તો કે દાવાની રકમ. અને હા, તમને આ બે વસ્તુ કરીને બતાવી દઉં. 2,70,000 ગુણ્યા 13.64% તો આવશે 36,828 અને 13.63% કરશો તો 2,70,000 ગુણ્યા 13.63% તો આવશે 36,801. બંને આન્સર જોઈ તો સાચા છે, કાંઈ ભૂલ પડી શકે નહીં, કારણ કે પોઈન્ટમાં પર્સન્ટેજના પોઈન્ટમાં જે છે ફેરફાર હોય તો આન્સરમાં ફેરફાર આવી શકે, બરોબર છે. તો એમાંથી કાંઈ આપણા માર્ક્સ છે એ કપાઈ શકે નહીં. તો આ વસ્તુ છે, બરોબર છે. તો આ હતો આપણો 2024માં પૂછાયેલો દાખલો, બરોબર છે. છતાં કાંઈ ના સમજાણું હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો, અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.